સાવ ઓછી કિંમતની અંદર આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ મિત્રનું બજેટ ઓછું હોય અને સારું મેસી ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમને મળી જશે. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં અને કમ્પ્લેટ ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની A to Z બધી માહિતી મળી જશે આ વિડીયોની અંદર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ. કન્ડિશન તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 1997ના મોડેલનું આ મેસી ગોળ મોડો ટ્રેક્ટર છે. 1035 ડીઆઈ ટીપટોપ કન્ડિશનમાં છે આખું ટ્રેક્ટર, અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું, 70% જેવું એન્જિન જોવા મળશે. હાઇડ્રોલિક સારા, ગેર પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, 80% જેવા નવા ટાયર છે. કિંમત માત્ર 1,30,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 72850 અથવા 90995 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.